કોઈ કરી જવું હોય તો, નથી કરવાની તો ભઈના વાહા દેવા નથી જ કરવાના. રાયતા કે લાખણશી બોલે, 9 દિવસ મોરારી બાપુ બોલે. જે નથી કરવાના એ તો નથી જ કરવાના. ગંગાને કાંઠે ઉભો રહીને લાકડી બોરીને એમ કે નાવું હોય તો એટલી વાર લાગે, પણ નથી નાવું, લ્યો હું કરી લ્યો, એનું હું કરી હું લેવું? નરસિંહ મહેતાના પિતરા પુત્રા પાસેથી પીપ કરતો ભવનાથ સુધી ઉપડે હું કરી લઈ? બે ભિખારી બેઠા બેઠા વાતો કરતા હતા ને કે માતાજીની દયા કેવાય, આપણે મુર આબરૂ નંબરે નકર મારા ભાઈ જાતા વાર લાગે. બહુ અઘરું છે કમાવી, બહુ અઘરી છે. અને કમાણા પછી સાંભળજો, કમાવો કદાચ ને કમાઈ લેવાય, આબરૂ ઇજ્જત નામ કદાચ ને કમાઈ લેવાય, અઘરું બહુ છે છતાં કમાણા. પણ કમાણા પછી એને પેઢી દર પેઢી જાળવી રાખવી ને એ તો લોઢાના તેણા ચાવવા બરોબર છે. બાપ ખારા મોરા દી આવે, હા, પછી બાપની કીર્તિ સાંભળીને કોઈ આવે અને ઈ ટાણે મોરે હોય ને ઈ ટાણે ઈ ટાણા બધા ધીરવા ને. હા, મોડા ધન અને માગણ મળે અંગ રોગને હરિયા. એક તો દી માઠો બેઠો હોય એમાં બાપનું નામ લઈને કોઈક માગવા આવે અને અંગ રોગને હરિયા, કાયા રોગે ઘેરાણી હોય ને સામો દુશ્મન આવીને ઉભો રહીને ઈ ટાણા જે ધીરવવા બધા લોઢાના ટીણા ટાણું એ ઘડી એ પલ આવીને ઉભા રહીએ તે ધારવું બહુ કઠિન છે. એવો એક ચારણ કચ્છની ધરતીમાંથી ઉતર્યો. કારણ ભીમદેવ સોલંકીનો અધૂરો રહી ગયેલો રુદ્રમાળ એને પૂરો કરવો તો સિદ્ધરાજને. અને એ વખતે બ્રાહ્મણો એમ કીધું કે 32 લક્ષણના પુરુષ જો આવી અને હાથ અડાડે તો ઈંડું ચડે, નકર ઈંડું ચડે નહીં. 32 લક્ષણ તમારે જાણવું હોય તો વાલ્મીકને ખોલીને વાંચી લેજો. વાલ્મીકે લખ્યા છે કેટલા કાળા હોવા જોઈએ, કેટલા લાલ હોવા જોઈએ, કેટલા પાતળા હોવા જોઈએ, કેટલા જાડા હોવા જોઈએ. એમાં 4 લક્ષણો છે ને એ અંદરના છે. ખમીરતા, દાતારી, સુરવીરતા, આ 4 લક્ષણ છે ને એ અંદરના છે. અને એ ચાર અંદરના છે ને કાંઈ ચારણ જાય તો જાણી શકે ને કાં બારોટ જાય તો જાણી શકે, બીજાથી ન જાણે. આવો માણસ ગોતવા માટે છે નીકળેલો અને ફરતો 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 ઠેઠ કચ્છની ધરતી જળ ઊંડા તળ છેછરા કમન લંબે કેસ આ નર પટાધર નીપજે એવો ડોલરિયો કચ્છ દેશ. અહીં તો જળ ઊંડા તળ છેછરા કમન લંબે કેસ નર પટાધર નીપજે. એક એક હવા હવા લાખનો માણા નીપજે. કીધું તું ને ઓઢાઈએ હોથલને, ઓઢાઈએ હોથલને કીધું મારા દેહમાં આલ. એટલે હોથલ કહે છે, એક કડી તમને કહું, હોથલ કહે છે કે ખેરી બેરી એ બાવરી મોઢા ફૂલ કંઠાને એ બાવળા, છોર, રેતીના ઢગલા, ખેરી, બેરી, બાવરી, પુલ, કંઢા, તારા કચ્છમાં છે હું? ખેરી બેરી બાવરી વાઢા પુલ કંઢાને કખ. ઓઢાએ જવાબ દીધો કે હલ રે હોથલ કછડે જીતે માડું એ સવાલ. એક એક માણા હવા હવા લાખ છે. એક એક માણા હવા હવા લાખ છે. એવી કચ્છની ધરતી અને ચારણ ધીમો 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 આવે છે. ખબર પડે આ 32 લક્ષણો પુરુષ ગોતવો છે અને 32 લક્ષણના પુરુષને સિદ્ધરાજ જયસિંહના મેલ સુધી લઈ જવો છે. એ ગોતતા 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 ગોતતા, કાને વાતો સાંભળતા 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 તૃણા ગામની ધરતી માથે ચારણ ભૂલો પડ્યો અને એમ થયું કે ડગાઈ તો ડાંગર કરી અને અહીંયા એક આયર છે, હવે એની પરીક્ષા ન કરું ત્યાં સુધી ખબર કેમ પડે કે 32 લક્ષણો છે. બરોબર હવારનો પોર ભગવાન સૂરજનારાયણ ઉદયાતરને ઓરડેથી ઉદય થયા. હાથની માલિકો હોનરી પાહો લઈને નવખંડ ધરતી માથે નાખ્યો. જણા નાના કરતો નવખંડ ધરતી માથે અંજવા પથરાણો. ભલું વીગ્યા ભાણ ભાણ તુહારા ભામણા, મરણ દિયન લગમાણ, રાખજે કેશપ રાઉત, ઉગું તારે અચૂક, ઉગાનું આળહ નહીં, તેડું ન પડે ચૂક, કમણે કેશપ રાઉત, કેશપ દેહોડો ન કોઈ, જનદણ દૂધે દીકરા, લખદડ ભાંગે લોય, ઉગી અંજવાળા કરે તો કી દાદર કી ડાકલા કી પૂજેન પાખાણ, રાતનો ભાંગે રાણ, કમણે કેશપ રાઉત, હવારે ઉઠી કોઈ કરે હુરીજની આસ, એને ગોરસ રસને ગરાસ, તું દેજે કશ્યપ દેવાવુત, હામ હામા ભોળા પડે કેતાને ભાંગેરા ભ્રમ, ત્રણ વેણ કશ્યપ તણા, તમે સૂરજ રાખજો શરમ, તો આવડની આણ અને લાજાડું લોપે નહીં, ભરે નહીં ડગલો ભાણ, પછી કર્મી કશ્યપ રાઉત એ નવખંડ ધરતીમાંથી અંજવા પથરાણો અને અડીખમ આયર સ્નાન કરી નદીની અંદર અને ભગવાન ભોળાનાથને જળ ચડાવવાનું નિયમ સ્નાન નદીની માલિકો કરે. પણ મુશ ભલી જેના મોઢા ભલા, જેના કર્મીન ભલા કપાળ. જેમાં મુશ ભલી જેના મોઢા ભલા, જેના કર્મીન ભલા કપાળ, આ ઓછાયા પણ નો ડગે આવા ઠાડણ નર થોભાણ. જેની મુશ ભલી, જેના મોઢા ભલા, જેના કર્મીન, જેનું મોઢું હવારમાં જોઈએ તો દી સુધરી જાય, જેનું મુખ હવારમાં જોવાઈ જાય તો દી સુધરી જાય. કેનું? કે ભાઈ, ભતીજા અને ભાણજા સૌને આપે સુખ, આવા મર્દના જોઈએ મુખ, રવિ ઉગતા રણમલ રાવો થાય તો ભાઈ ભતીજા અને ભાણજા ભલે સૌને આપે સુખ. ભાઈઓનું સારું હોય છે, ભાણેજોનું સારું હોય છે, ભત્રીજાઓનું સારું હોય છે, બધાને વેલ સેટ કરતો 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 જીવનની માલિક હાલો જતો હોય. આવા મર્દના મોઢા જોઈને તો આપણો દી સુધરી જાય.
આવા ને મોઢા જોઈને તો આપણો દી સુધરી જાય. બાકી કવિએ કીધું છે કે માકડ મૂછો ને માંજરો જ ને હૈયે ન હોય વાડ. એક તો ઉંદરડીની પૂંછડી જેવી મૂછું હોય, એને માકડ મૂછો એક તો પીરી હોય પીંગરી ને ઉંદરડીની પૂંછડી જેવી જાજી ઉગે નહીં. માકડ મૂછો અને માંજરો મીંદડા જેવી આંખું હોય, હૈયે ન હોય વાડ, જેને છાતીએ વાળું ન હોય એ સુખને પાછા વળીએ, નકર કોક દી કાવે કાળ. હામો જડે તો પાછું વળી જવું જોઈએ, નકર કોક દી પટકાય. આ બધું સામુદ્રિક શાસ્ત્ર છે. હા, હવે એને હું ન સંભવતો મુદ્દો મહારાજે કેવો છે, ભાઈ ભત્રીજા આવો વ્યક્તિ હામાં મળે દી સુધરી જાય, હારે કામે જતા હોય તો કાર્ય સુધરી જાય. એ વળી ખમાયર જેની મૂછ ભલી, જેના મોઢા ભલા, જેના કર્મીન ભલા કપાળ. નદીની માલિકો સ્નાન કરતો હતો, સ્નાન કરવા માટે થઈને ઉતરવાની તૈયારી. એમાં ચારણ ઘોષ, અહીં ચારણ ઉભો છે અને બરોબર ડગાય તો ડાંગર નદીમાંથી સ્નાન કરી અને બાણે નીકળ્યા. એટલે ચારણે હાથ લાંબો કર્યો, હાથ લાંબો, કવિરાજ શિવની પૂજા કરવા જાઉં છું, તમે ડેલી આવો, તમારે જે જોઈએ એ હું તમને આપે. કે ડગાઈ ત્યાં નામ સાંભળીને આવ્યો છું, મારે દાન અહીંયા જ લેવું છે, પણ એ હું માગું એ લેવું છે, વચન દે તો માગું. કવિરાજ આભના તારા લાવી દેવાની વાત હશે તો મારાથી ન થાય, કારા માથાનો માણસ છું, પણ મારા પંડ પૂરતી વાત હશે ત્યાં સુધી હું પાડી દે. માગ માગ. એટલે ચારણે મરક મરક દાંત કાઢીને કીધું કે સમજીને કેસ ને, સમજીને કે ને કે હા હવે તે માગ્યું છે વતન તો માગ. કે બસ કાંઈ જાદુ જોતું નથી, મારે 5 પછેડી જોઈએ, 5 પછેડી જોઈએ. કે તારણ ડેલી આવે 5 ની 10, કે ના ડગલું ભર તો ભોળાનાથની આણ છે, હવે જે વચન દીધું છે એનાથી ડગલું ભરવા ન દઉં, નકર ના પાડી દે, ત્રીજું સાંભળનારું કોઈ નથી, તું છૂટો ને હું છૂટો, હવે તું છૂટો ને હું ત્રીજું કોણ છે, તું છો હું છું. 5 પછેડી જોઈએ. એક પેરીતી, એક ખંભે હતી. આકાશમાં જોઈને કીધું, હે દાદા, હે ભોળિયાનાથ, આ ચારણ ખરેખરી મારી પત લેવાની વાત કરી છે, ઠીક છે, તારી જેવી ઈચ્છા. એમ કરી અને એક પછેડીનો ઘા ચારણ કર્યો. એ આમ પછેડીનો ઘા કર્યો એટલે ડગાયતા ડાંગર ખૂંબે બીજી પછેડી આવી ગઈ, બીજી પછેડીનો ઘા કર્યો, ત્રીજી પછેડી આવી ગઈ, ત્રીજીનો ઘા કર્યો, ચોથી આવી ગઈ. દ્રૌપદીના તીર પૂરતો હતો ને એમ ડગાયતા ડાંગરની પછેડીઓ પૂરતો હતો. આ તાકાત, આ દાનની તાકાત. એટલે કવિએ કીધું છે કે રુદ્ર માળા અધૂરો ઈંડા ડગાયતા પરીક્ષા કરવી હતી, મેં કરી લીધી. 32 લક્ષણો પુરુષ ગોતતો તો મળી ગયો. હવે મારા ભેરો પાટણ આવી, રુદ્રમાળ અધૂરો છે અને એ ચારણની હારે ઘોડી તૈયાર કરી અને બરોબર વાગડની ધરતી માથે નીકળ્યા. અને એ વખતે મારો કાપો મારો કાપો કરતા ટોળું હાલ્યું જાય, ભાઈ કેમણા જાવ છો? કે ગાયુંનું ધણ વારી અને દુશ્મનો જાય છે, અમે એની પાછળ જાય છે. અને ડગાયતા ડાંગરે કીધું કે હવે ચારણ મારાથી ગાયુંને રઝળતી મૂકી નહીં આવી હગાય, હવે તો આપણે બે તલવારું હામ હામ્યું ધારણ કરી અને ભેડા જઈએ. ટૂંકમાં વાત કરી દઉં, એ ધીંગાણું થયું. ધીંગાણાની માલિકો ડગાય તો ડાંગર ધરતીની માથે ઢેડ્યો. એટલે ચારણે કીધું કે મારો રુદ્રમાળ શંકરનું મંદિર અધૂરું, એવડો મોટો ધક્કો અને તોય રણમાં રોકાણો. અને તેથી દ્વારકાધીશને યાદ કરીને કીધું તો ચારણ તલવાર મારી અને અહીંથી હાથ લેતો જા, એટલો હાથ લેતો જા. તારે હાથ અડાડવો છે ને? કે હા. કે મન વતન અને કર્મથી મેં કોઈ દી પાપ ન કર્યું હોય અને મન વતન અને કર્મથી મેં દ્વારકાધીશને જો સેવો હોય તો મારો હાથ અડશે ને કપાઈ ગયેલો તો ઈંડું ચડી જાય. આજ પાટણ જાવ તો જોઈજો, ઘણું પાટણમાં જોયા જેવું છે, રુદ્રમાળ જોઈજો. એટલે કવિએ કહે છે કે રુદ્ર માળા અધૂરો ઈંડા તેથી કર દઈને કીધી તે કમાલ રે તૃણા ગામના ધણી. કર દઈને કીધી તે કમાલ રે તૃણા ગામના ધણી. રંગ છે રે ગાય ચા ડાંગર રાણને, હે એવા રંગ છે રે ગાય ચા ડાંગર રાણ.
એવી દિલ્હીની બજારમાં ગાયું ભામ ફરી. એક એક કડી ઉપર, એક એક કડી ઉપર એક એક કલાક બોલાય એવું. પણ મહાનુભાવો જગદીશભાઈ, રાજભાઈ અને જીવા મામા બધા મહાનુભાવો આવ્યા છે. મારા આમંત્રણને ખાસ માન આપી અને મારા ભાઈ વિશાલ ઠેઠ ભાવનગર જિલ્લામાંથી આવ્યો છે. અરે હા, બે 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 ગાઈ દે છે. એટલે મહાનુભાવો બેઠા છે તો આપણે વિશાલનો પણ લાભ લઈ લઈ, એટલે મને થોડોક આનંદ થાય. આ રાહડા પછી દિલ્હીની બજારમાં ગાયું ભાંભરી. આપ્યા તે દી દેયું કે રાદાન રે ડાડુ કાના ધણી. આપ્યા તે દી દેયું કે રાદાન રે ડાડુ કાના ધણી. રંગ છે રનોડા ડાંગર, એવો રંગ છે રનોડા ડાંગર.
ટાણે, સમયે, ઠેકાણે. હમણાં ચોમાસું આવશે એટલે નળિયાવાળા મકાન હોય ને જોજો, ઉપરથી વરસાદમાંથી પાણી પડતું હોય એ બરોબર જ્યાં નેવા ચૂયા હોય ને ત્યાં નાના નાના ખાડા પડી ગયા હોય. અને વરસાદ બંધ રહી જાય એટલે ઉપરથી પાણીનું ટીપું આવે, જેવું ખાડામાં પડે ને પટને બાયણે કાઢી મૂકે, જેવું આવે ને પટને બાયણે કાઢી મૂકે. શું કરવા? મોડા મોડા આવ્યા, હવે નાઈટના ભેરા નો રહ્યા, રહી રહીને આવ્યા. ટાણે સમયે બધા ભેરું રહેવું જોઈએ અને એ ઉગે. ટાણે થાય, નાણે ન થાય. સુંદર વાત અમારા ચંદ્રેશે બહુ સારી વાત કરી. ભાનુભાઈ આયરની વર્ષો સુધી ભીખુદાનભાઈ એ વાત કરે છે. અને સમજદારી કેવી હોય એની જે લોકવાર્તા, તો કે હું લોકવાર્તાનો હિમાયતી ખરો, લોકવાર્તાનો હિમાયતી પહેલેથી જ. મને લોકવાર્તા ગમે. એનું કારણ છે કે અવતારી જે વાતું છે ને, અવતારોની, એ તો એ એક તાકાત લઈને આવ્યા હતા, એક કામ કરવા હાટુ થઈને આવ્યા હતા ને એ કામ કરીને વયા ગયા. એ થાંભલો ફાટ્યો ને હિરણ્યકશિપુને મારીને દે રવાના. એ રામ આવ્યા હતા, એ રાવણનું પૂરું કરીને દે રવાના. પણ લોક વાર્તાના જે પાત્રો છે ને, એના જીવનની માલિક પર આવી ઓચિંતાની ઘટેલી આ ઘટનાઓ છે, નિશ્ચિત નહોતી, ઓચિંતાની ઘટેલી ઘટનાઓ છે. અને એ કોઈ અવતારી નહોતા, એ તમારે ને મારી વચ્ચેથી આવ્યા છે, ઝૂંપડામાંથી આવ્યા છે અને મહાન કાર્ય કરી ગયા છે. નાના માણસોએ કરેલી આ બધી મોટી ઘટનાઓ છે. એટલે લોકવાર્તાનો હિમાયતી એક એક વાત. અને મને એમ હતું કે લોકવાર્તાઓ જળવાય કે નહીં જળવાય, પણ ચંદ્રેશ જેવા ઊંચા કલાકાર જો લોકવાર્તાઓનું મહત્વ દે ને તો લોકવાર્તાઓ હજી આપણી, હા, એ માના ધાવણ જેવી છે. લોકવાર્તા છે ને એ માના ધાવણ જેવી છે. આવતી પેઢીને, ઉગતી પેઢીને ખ્યાલ આવે આપણે કોણ. અસ્મિતા વાર્તાઓમાં હચવાણી, દુઆઓમાં હચવાણી, ગીતોમાં હચવાણી, લોકગીતોમાં હચવાણી. મેઘાણીને કોઈ પૂછેલું કે ગીતમાં અને લોકગીતમાં શું ફેર? ગીતમાં અને લોકગીતમાં શું ફેર? એટલે મેઘાણીએ કીધું તું કે ઘરને આંગણે છોડવો વાવીએ, એને ખાતર દઈએ, પાણી દઈએ, પાણી આપ્યા પછી એ છોડવાની માલિક ફૂલ આવે એને ગીત કહેવાય. અને અડબાવ જંગલની માલિક એની મેળે ફોરતું હોય ને એને મેળે ફોરમ દેતું હોય એને લોકગીત કહેવાય. લોકગીતનો કોઈ રચયિતા ન હોય, એમાં નામાચરણ ન હોય, લોકોના કંઠે ઉતરતો ઉતરતો બેનું દીકરીઓ જે કંઠોપકંઠ લઈ આવી લોકગીત. ઘટનાઓ બહુ મહાન હોય. એક જનેતા છેલ્લા શ્વાસ ઘૂંટતી હતી. પાડોશી દીકરી આવીને કીધું, મારી તારો કેમ જીવ નથી જાતો? કે મારા બાળકમાં મારો જીવ વળગ્યો છે. 3 વર્ષનો દીકરો આટા મારતો હતો, આ બાળકમાં મારો જીવ વળગ્યો છે. હવે દીકરીએ કીધું, મુંજામાં માં તારા જીવને ગતિ કર, એને હું ભાઈ કરીને મારે ઘેરે લઈ જાય. કે દીકરી વાત સાચી, પણ તું કાલે સવારે હાહરે વહી જાય, ન્યા થોડો ભેરો લઈ જાય, ને ભેરો લઈ જાય તો કદાચ ન્યા થોડો હા હરિયાવને ગમે. તો માં તારા જીવને ગતિ કેમ થાય? કે તારા જેવડો હોત અને લગ્ન કરી દીધા હોત ને તેને ઘરનું માણા હોત ને તો એને હાચવત અને હું હૈખે મરી હગત. અને તેથી 18 વર્ષની આ દેશની બાઈ દીકરી એમ કીધું તું કે મા તારા આત્માને ગતિ કર, આજથી હું આને પતિ તરીકે ધારણ કરું છું. જેથી 18 વર્ષનો થાહે, 20 વર્ષનો થાહે, 21 વર્ષનો થાહે, તેથી હું આની લગ્ન કરી લે. અને એ કાખમાં તેણી પાણી ભરવા જાય, કાખમાં તેણી મૂલ કરવા જાય, અને એ વખતે નીકળી હોય અને કોઈ જુવાનડા આડા ફરી અને એ દીકરીને એમ કહેતા કે તો ગોરી રે તને ચિતલાની ચૂંદડી મગાવી દઉં. તેથી દીકરી જવાબ દેતી કે ચૂંદડીનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં નટવર નાનો રે, કાનો રમે છે મારી કેડ. કે તો ગોરી તને ઓઘાના ઘોડલા મગાવી દઉં, કે તો ગોરી રે તને ઘોઘાના ઘોડલા મગાવી દઉં, ઘોડલાનો એ ઘોડલાનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં ઘોડલિયાનો કાનો રમે છે મારી કેડમાં. આ ચિત્તલની ચુંદડી મગાવી લો બોલતો હતો ને તે મને વચ્ચે વાત મનમાં મનમાં યાદ આવ્યું. આમાં છે ને બોલતા હોય ને માલિકોથી બીજું આવતું હોય હો. હા, એ તૈયારી કરતું હોય અને મજા આવે ને એટલે તૈયારી કરતું હોય, નકર અંદર ગોટે ચીડ્યા હોય. માલિકો ગોટે ચીડ્યા હોય. એક જૂનો દુવો છે, ચિત્તલ નામ સાંભળ્યું ને એટલે આવ્યો. આ બધા પાસે પાસે ગામ છે, બહુ જૂનો દુવો છે કે ચિત્તલમાં ન દેવી દીકરી, શેઢુભારમાં ન દેવો ઢાંઢો, અમરેલી ન વરાવો દીકરો, ભલે રહી જાય વાંઢો. હવે જૂનો દુવો છે, ચિત્તલમાં ન દેવી દીકરી. શું કરવા? ચિત્તલની સીમ છે ને બહુ સેટી છે. સવારનું હિરામણ દેવા જાય ને તો બપોરાનું ટાણું થઈ જાય ને બપોરાને લઈને જાય ને તો હાનનું ટાણું થઈ જાય. એટલે દીકરી એમાં ને એમાં રી, એટલા પલાની સીમ છે. એટલે કીધું ચિત્તલમાં ન દેવી દીકરી, શેઢુભારમાં ન દેવો ઢાંઢો. એની પાસે આવ્યું કે શેઢુભારમાં ઢાંઢો ન બળદ ન દે. શું કરો શેઢુભારના કરા ભાઈ તળ છે ને એ બહુ ઊંડા છે. ઢાંઢો દીધો ગમે એવો દીધો હોય ને એના કો હાંકી હાંકીને પગ તરવે. આ તો એ જમાનાનો દુવો છે. કો હાંકી હાંકીને પગ તરવાઈ જાય. એટલે કે શેઢુભારમાં ન દેવો ઢાંઢો, અમરેલી ન વરાવો દીકરો. શું કરો? અમરેલી છે ને ગાયકવાડ સરકાર નીચે હતું અને ગાયકવાડનો નિયમ હતો કે દરેક દીકરી ભણેલી હોવી જોઈએ. ગોંડલ બાપુનો નિયમ હતો ને. કોણ એને શું છે ને ઠીક પાટવાળા છે. હું ગાયકવાડ સરકારમાં એટલે દીકરી ભણેલી હોય ને, આપણે કારા અક્ષર કુવાડે માર્યા હતા. દીકરી ભણેલી હોય ને વરરાજો અભણ હોય તો બહુ હાલે નહીં. એટલે કીધું અમરેલી વરાવો દીકરો ભલે રહી જાય. મારો કહેવાનો અર્થ એ છે કે કાંઈ પણ ગીત, લોકગીત બન્યા હોય એની પાછળ કાંઈક ને કાંઈક તથ્ય પડ્યું હોય, એમને ન રચાણું હોય, કાંઈક એની માલિકો પડ્યું હોય. ખેડૂત દીકરી શેઢે ખડ વાટે, હામી વાડ, વાડની માલિકો ખાંચો ઢૂંગો, બરોબર દીકરીનું ધ્યાન પડ્યું. મોરલાએ હરપને પકડ્યો, હરપને પકડ્યો. એ આમ જેથી મોરલાએ હરપને પકડ્યો અને પેલો વરસાદ આકાશની માલિકો ગાજ્યો. સારંગે સારંગ ગ્રહ્યો કે સારંગ વીઠો થાય, કે દલકો સારંગ જોઉં દઉં તો મુખ કો સારંગ જાય. સારંગ એટલે હરપ, સારંગ એટલે મેઘ, સારંગ એટલે મોર, સારંગ એટલે વરસાદ, સારંગ એટલે રાગ. કે સારંગ રાગ કે?